Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ગાઈઝ સાડા દસ અને આજનો વ્લોગ, કાલનો વ્લોગ છે ને એડિટ કરવામાં કાંઈક મિસ્ટેક આવી ગઈ હતી, તો સવાર સવારમાં ફરીથી વ્લોગ એડિટ કર્યો અને ફરીથી મૂક્યો, એટલે કાલનો વ્લોગ કદાચ અગિયાર વાગે આવ્યો હશે તો સોરી. હવે રોજે વ્લોગ છે ને સાડા દસે આવી જ જાય સવારે. ચાલો સવારમાં બધાને કિચનમાં મળીએ અને જોઈ કે શું ચાલી રહ્યું છે. ગાઈઝ, કાલ શ્રીમતમાં ગયા હતા, બહુ મજા આવી ગઈ. આ બાજુ જો મમ્મી છે ને સવાર સવારમાં રોટલી બનાવે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
દૂધ કેમ અત્યારે ગરમ કરવા મૂક્યું?
કાલે આપણે આમ શ્રીમતમાં ગયા હતા એટલે સાંજે પછી વહેલા પાંચ વાગે ગયા હતા એટલે લીધું ન હોય, એટલે અત્યારે લઈ આવી હવે.
અત્યારે લાવ્યા હોય. ઓકે, દૂધ ગરમ થાય છે, રોટલી રેડી થઈ ગઈ.
હા,
સવારનો નાસ્તો કરી લઈ અને ઘરમાં જ એક નવી વસ્તુ જોવા મળી છે. આનું શું કરવાનું છે ને કાંઈ ખબર નથી. તો આ બાજુ જુઓ મખના આવી ગયા છે, કાજુ બદામ ને બધું મિક્સ લીધું છે મમ્મીએ. મિક્સ લીધું છે કે આવી પોટલી આવે, ખજૂર આવી ગયો છે. હે, મિક્સ લીધું કે
મિક્સ લીધું બધું. હા, એ ચારેય વસ્તુ થઈને અઢીસો ગ્રામ છે.
અઢીસો ગ્રામ લીધું છે મમ્મીએ, કાજુ બદામ અને અખરોટ અઢીસો ગ્રામ, પિસ્તા ઘરે પડ્યા છે એટલે નાખી દેવું.
હા, અખરોટ અને પિસ્તા ઘેરે પડ્યા છે એટલે પિસ્તા નાખ.
તો એનો પાવડર બનાવવાનો છે રિસીવ માટે. રોજે એક ચમચી બે ચમચી દૂધમાં નાખીને એને ખવડાવવાનો. તો હારોહાર છે ને આ એકવાર રિસીવના પાવડરમાંથી છે ને આપણે ટ્રાય કરી લેવું અને પછી મોટું કિલોનું બનાવી નાખશું, એટલે રોજ આપણે એ જ પીવાનું. પછી ચાર રોટલી બંધ. અને રિસીવ જો હાલા ગઈ છે, ગાતો હાલા આ ગા.
હા,
બ્લોક ચાલુ છો ને હુવાની તૈયારીમાં તો આ બાજુ ફરી ગયો, કાન માંડી દીધા તરત. આ બાજુ રોહિત આવી ગયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હુવાનો ટાઈમ છે અને હું નથી લઈ જા નીચે.
ક્યાં હું તો જાગે છે.
એ વ્લોગ ચાલુ કર્યો ને એટલે જાગી ગયો, ઓલી બાજુ ફરીને ગયો.
આ બાજુ હું તો ઓલી બાજુ પડતું પાઈને સાંભળે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજે, શું બનાવવાનું છે?
હવે અત્યારે બપોરનું તો કઈ નથી ખબર હશે, વાન હું રહી દેવી પછી વિચારવી કાક હવે.
એવું છે, રિસીવ હુએ ને પછી બધું અમારે વિચારવાનું ચાલુ થાય. તો હું તો સવારનો નાસ્તો કરી લઉં. વાગી ગયા બપોરના એક અને જો જમવા માટે ઘરે આવી ગયા છીએ. જમવામાં રોટલી છે, કોબીનું શાક છે અને દાળ છે અને ભાત છે.
કોબીનું શાક
આ બાજુ રિસીવનું કંઈક બનાવી નાખ્યું છે લાલ લાલ. શું બનાવ્યું છે?
બીટ ગાજરની મોરૈયા વાળી ખીચડી.
બીટ અને ગાજરની મોરૈયાવાળી ખીચડી. આ બાજુ મમ્મી બેસી ગયા છે, પપ્પા આવી ગયા છે અને જો રોહિત બેસી ગયો છે. અને રિસીવ જો ઓલા મખના ને એવું લઈને આવ્યો છે ને અત્યારથી ખાવા મળ્યો. હવે એનો પાવડર બનાવવાનો છે, રિસીવ
આપણે
ખખડે
પાવડર કરવાનો છે.
ખીચવો નહીં.
હજી એક જ દાંત છે, અગર બે ત્રણ દાંત હોત ને તો કોથળી બોથળી તોડીને વીખી નાખ્યું હોય બધું.
ખખડે છે ને મજા.
અને કાલના બ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી કે કાળા કપડાં છે ને લગ્ન પ્રસંગમાં પહેરી ન જવાય. તારું શું કેવું?
બીજા પ્રસંગમાં અમે પહેરીને જાવી છીએ, અમારા પ્રસંગ હોય અમે કાળા કપડા નથી પહેરતા.
ઘરનો પ્રસંગ હોય ને તો ન પહેરે.
ઘરનો પ્રસંગ હોય ને હા, તે ન પહેરાય.
આપણે ક્યાંય ક્યાંય ખાવાનું ન હોય એટલે હાલે એમ.
અને એમાં પાછું એવું હોય કે પોખવાનું આપણે કઈ કઈ કર સાંડલા બાંડલા કઈ કરવા જ ન જવાનું એટલે હાલે.
હમ એવું હોય. મારા લગ્ન હતા ને તે હું મને છે ને બ્લેક કલર બહુ ગમે, પટ્ટો બ્લેક જોતો હોય મારે, બૂટ બ્લેક જોતા હોય, અને જે ઓલા કપડાં પહેરવાના આવે ને ગરબા નાઇટના, એ બધા બ્લેક વધારે મને ગમતા. તો ત્યારે આ બધા વડીલો છે ને મને ખીજાતા કે બ્લેક કલર ન પહેરાય, કે તારા લગ્ન છે બ્લેક ન પહેરાય. એટલે એના હાટુથી મેં સ્પેશિયલ બ્રાઉન કલરનો પટ્ટો લીધો હતો, બૂટ લીધા હતા, એવું બધું હતું.
કોક હોય કઈ
અને જે બ્લેક કલરનું હતું ને એની જગ્યાએ બ્લુ કલરનું સિલેક્ટ કર્યું હતું. હે ને
જેનો પ્રસંગ હોય એને કાળું ન પહેરવાનું.
પગના ભગા
એવું હોય મમ્મી? હે કેમ એવું
કે છે
તો કાળા મુહૂર્તનું
હોય?
કાપડ ઈ કાપડ જ કહેવાય, આપણે તો એવું માનતા નથી, પણ હવે કોને ખબર.
હોય.
નહીં, હવે તો બધા એન્ગેજમેન્ટમાં બ્લેક કલરનું પહેરે જ છે, પહેરે છે ને.
પહેરે એ ન માનતા હોય એ લોકો
પહેરે છે ને. હા
હા, એ લોકો ન માનતા હોય ગાઈઝ.
હા.
અમારામાં બહુ બધું હવે માન્યતા ઓછી થઈ ગઈ છે. પણ તમારી વાત સાચી છે કે પોતાનો પ્રસંગ હોય ને તો ન પહેરાય. અમે તો નથી પહેરતા બ્લેક કલર. આ બાજુ રિશિવભાઈ જમવાનું ચાલુ કરી દીધું છે. પેલા અમે બધા ખાઈ લઈ, પછી અમે રિશિવને જમાડશું. મેં કેરીનું કીધું હતું ને કે અહીંયા ચાર હજાર રૂપિયાની મણ મળે છે, તો મુંબઈ વાળા તો બધા વ્લોગમાં એવી કોમેન્ટ કરવા મળ્યા, તમારે થારું કે ચાર હજારની મણ મળે, અહીંયા કે પાંચસો રૂપિયાની ખાલી ડર્ઝન જ આવે બાર કેરી જ તે.
હા હા, તે ત્યાં મોંઘું હોય વધારે મુંબઈમાં.
આ મુંબઈમાં પણ હાફૂસ કેરી આવતી છે ઈ. અહીંયા તો છે કઈ આવે કોને ખબર, કેસર કેરીની કેસર કેરી આવે, હા એ સસ્તી હોય, પણ હાફૂસ કેરીના ભાવ વધારે હોય.
અહીંયા કેસર કેરી આવે અને રાજાપુરી આવે, એ સસ્તી પડે ભાઈ, સસ્તી જ હોય એટલે.
હે
સ્પેશિયલ તાળા ગીરની જ કેરી આવે સુરત.
આ તાળાળા ગીરની કેરી, ગીરવાળાની બહુ બધી કોમેન્ટ આવે છે કે સંદીપભાઈ હવે અમારે કે કેરી પાકવા જ આવી છે, કે આવો અમારા ગીરમાં કે કેરી ખાવા. તો કેરી ખાવા હાટું તો બધું શેડ્યુલ વિખાઈ જાય. ગીરમાં આવવાનો પ્લાન છે, પણ ક્યારે આવીને એનું કાંઈ નક્કી નથી. કે રિસોર્ટ બિસોર્ટ હોય કોકનો ગીરમાં જોરદાર તો કયો આપણે ત્યાં આવશું રિસોર્ટમાં. હું કેવું તારું? હે ગીરમાં રિસોર્ટમાં નાવા બાવા જાય.
હા, તો તમ તાર પૈસા થાય દઈ દેવું.
હમ પૈસા થાય દઈ દેવું. જો આ બધું બધા લોકો જમવા માટે બેસી ગયા છે, હવે જમી લઈ. બહુ બધી વાતો થઈ ગઈ, ઠંડુ થઈ જાય જમવાનું. છે ને પાપડ આપ્યો તો તો પાપડ રોહિતે લઈ લીધો ને તો જો રોવાનું ચાલુ કરી દીધું.
હવે એમાં એવું છે, ઋષિભાઈ નું એક ધ્યાન રાખવાનું, કોઈ એને વેને ચડાવવાનું નહીં.
હું હા કોઈ વસ્તુ
ઈ એને જો મેં પાપડ ખાતો નતો પણ મેં ખાલી સખાડ્યો ને લઈ લીધો ને તો ભાઈ રોવા મળ્યા.
હમ હમ
સેમ એવું નીચે એકવાર ફોર વ્હીલમાં બે આયરો બહાર કાઢ્યો ને તો રોવા મળ્યો. પછી ફોર વ્હીલમાં પાછો લઈને તે સામનો બે એટલે વેન વેન વાળો થાય એ પાકું છે.
એટલે હમ વેનાની વનાની થાય, વનાની. જો રોંઢાના પાંચ અને જો ઘરે આવી ગયા છીએ. આ બાજુ જો રોહિત અને છે ને ઋષિ રમે છે. ઋષિ હાય. કાલ આપણે બાર વાગે તડકામાં લઈને ગયા હતા ને ગાડી ઉપર, બધા લોકો એમ કીધું કે બાર વાગે લઈને ન જવાય, લૂ લાગી જાય.
હાય કરો. હાય. હા, આપી તો લાગી જ જાય ને ઉનાળાની તડકાની, એમ કઈ વાંધો ન આવ્યો.
હમ બાર તડકો હતો પણ એ વાંધો ન આવ્યો. એમાં એવું હતું, રિસીવ છે ને પડ્યો હતો, રોતો હતો ને એટલે અમે લઈ ગયા હતા એને આટો છે ને.
હેલો ગાઈસ, કઈ દે.
કિચનમાં આવી ગયા છે ને તો કિચનમાં જોયું ને તો નકરી હળદર જોવા મળે છે. જો આમાં હળદર છે, અને આમાં શું હોય ને, આમાં લસણ છે. મમ્મીની લસણ લેવા ગયા હતા, લસણ લઈને આવી ગયા છે બહુ બધું સૂકું લસણ હુકરવા લાવ્યા. અને એનું શું કરવાનું છે ને પૂછી હુતા છે એટલે થોડીક વાર હુવા દે. અને આ બાજુ આપણો ચાનો ટાઈમ થઈ ગયો છે, સોનલ બનાવે છે ચા. મસ્ત મજાની ચા મૂકી દીધી છે અને આમાં શીકુનું જ્યુસ બનાવવાનું.
હમ.
હું શીકુ લેવો તો હારા નીકળ્યા કે નહીં? પણ
આ જો સેલા રહ્યા છે હવે.
સેલા શીકુ વધ્યા છે ત્રણ, એને હે ગળ્યા નથી.
તો એવા નથી કાંઈ મીઠા, એવા મીઠા નથી.
ગળ્યા તો શીકુ તમારે દેહના જ લાવવા પડે તો જ ગળ્યા આવે. શું કેવું?
ઓલા મોટા જે આવે છે ને એ હારા આવે છે, નાના નાના છે હા, બગડી ગયા જરા.
હમ કાચા હોય ને એવું લાગે ગાઈઝ, નાના શીકુ.
હમ.
આ વખતે હવે મોટા લાવશું.
મીઠા નથી.
અને કાલના વ્લોગમાં મેં કીધું હતું મારે કાચનો ગોળો લેવો છે, તો બહુ બધા લોકો એમ કીધું કે અમેઝોન ઉપરથી મળી જાય કાં કે મોલમાંથી મળી જાય. પણ આપણે હે બરણી તો આપણી પાસે છે લાડ બધી, નળવાળી બવણી આવે એમ તે જોઈ છે,
બરણી મળે, બરણી મળે, ગોળો ન હોય પણ નળ વાળી આવે. મેં આમ કોણ ખબર એક વાર આમ કંઈક મારે આવ્યું તું, ફોનમાં આવ્યું તું, મેં બરણી જોઈશ નળ વાળી.
આડું આવ્યું હતું તો એ બવણી લેવાનો આપણો પ્લાન છે. પણ સોનલને પૂછી લેવી, આલ્કલાઇન પાણી બનાવવા તને ખબર છે ને, બીટ નાખે, કાકડી નાખે, ગાજર નાખે, લીંબુ નાખે, ફુદીનો નાખે ને એવું બધું નાખી નાખી રાત રાતે નાખી દેવાનું, સવારે પીવાનું આખો દી.
હમ હમ.
કરવું છે એવું?
કરાય.
તો ગાઈઝ એ બવણી સોનલને કહું છું કે મળે ને તો મને લાવી દેજે, કે અમે ક્યાંક જાવું, આપણે બે જાવું ક્યાંક લેવા.
હું ક્યાં લેવા જાઉં?
હાલો ને ચાલો, સુરતમાં રહેતા હોય ને કોઈના નજરે ક્યાંય સ્ટોરમાં હોય ને તો કહેજો.
ક્યાંક નજરે મળે મોલ બોલમાં.
બાકી ટૂંક સમયમાં તો હું ગોતીને લાવી લાવીને લાવી ગયા છે ને. મમ્મીને પૂછી લે, મમ્મી એટલું બધું લસણ કેમ લાવ્યા છો?
બાર મહિના ખાવા ન જોઈએ.
બાર મહિના થોડું હાલશે પણ એટલું લસણ
એ હાલે પોર આઠ કિલો લીધું હતું તો હાલ્યું હતું ઓણ.
આખા વરસનું લસણ આપણે એકારે ભરી લઈએ એમ ને.
તો એ તે પછી ન મળે ને લ્યો હુકલ લસણ.
હુક્કલ લસણ પછી નથી મળતું, મને આજ ખબર પડી.
હા,
અગર તો મને એમ હતું કિલો બબે કિલો મમ્મી માર્કેટમાં જતા છે ને તે લાવતા હશો.
ના ના, પછી ન મળે.
શું ભાવનું આવ્યું?
એ આવ્યું દોઢસો ને બે કિલો એટલે પંચોતેર નું કિલો.
પંચોતેર રૂપિયાનું કિલો લસણ તો તો બહુ સસ્તું છે. લસણની ચટણી બનાવશું, ચટણી ખાવ રોટલી યારે મજા આવી જાય. અને ઋષિ જો ફોન જોઈને સીધો ઉસો થઈ જાય. હાલો ઋષિભાઈ, શીકુનું જ્યુસ પીવાનો ટાઈમ થઈ ગયો છે. ઋષિ રાધે રાધે કહી તો, રાધે રાધે રાધે.
રાધે રાધે કર ઋષિ, રાધે રાધે કર, ટાટા લઈ જાય પછી. હાલ રાધે રાધે કર, આમ કર, હાલ પછી બાય બાય લઈ જા, ટાટા.
કાકુ બાય બાય લઈ જાય,
હાલ બાય લઈ જાય, ટાટા.
બાય બાય લઈ જાય. કઈ રાધે રાધે.
રાધે રાધે કર.
એના મૂડ હોય તો જ કરે, અકર નો. નાસ્તો કરી લીધો ને હવે સોનલે છે ને બધા ડ્રાયફ્રૂટ છે ને શેકવાનું ચાલુ કરી દીધું છે. સૌથી પહેલા છે ને મખાના ધીમા તાપે શેકવાનું ચાલુ કરી દીધું. મખાના લઈ લીધા છે, અખરોટ છે, બદામ છે, કાજુ છે અને પિસ્તા છે હેને.
હમ. અને મખાના આમાં આજ સાચી વાર લાગે, ઓલા પાછા હોય ને હવે.
અને મખાના, આ મખાના છે ને એ શેકતા બહુ વધારે વાર લાગશે. અને બીજું એક બહુ બધા લોકો પૂછતા હોય કે તમે રિસીવને હું ખવડાવો છો, તો ગાઈઝ રિસીવ છે ને નવ મંથ એના પૂરા થઈ ગયા છે ને, એનો આઠ મંથ પૂરા થયા, નવમા મંથમાં બેસી ગયો છે.
હમ. આઠ મણ પૂરાય છે.
અપ્રોક્સલી એનો વજન છે ને નવ થી દસ કિલો હોય છે.
દસ કિલો નથી, દ નવ કિલોની અંદર હશે, નવ કિલોની ઉપર નથી.
તો એવું છે, નવ કિલો લગી હશે.
હમ હમ
તો ઘણા લોકો કેવું કરતા હોય કે એના બેબીનું કમ્પેરિઝન છે ને અમારા બેબી હારે કરતા હોય કે વોટ્સઅપમાં મેસેજ કરતા હોય, તમારા છોકરાનો વેઇટ કેટલો છે ને તમે શું ખવડાવો. તો ગાઈઝ બધાની તાસીર છે ને બેબીની અલગ અલગ હોય. અમે કેવું કરી, બે દી ચીકુનું જ્યુસ ખવડાવી, જો એને હદી જાય ને તો એ આપવા મળીએ, તરબૂચનું જ્યુસ આપવી, હદી જાય તો આ આ ડેઈલી આપવા મળીએ, એમ દૂધ આપીએ, એમ કરીએ. એટલે જે એને હદતું હોય ને એ એક બે વાર આપો ને તો તમને આઈડિયા આવી જાય કે એને હદશે કે નહીં.
અમે તો આપણે ડોક્ટરે અમે તો આપણે ડોક્ટરે એમ જ કીધું છે, ગમે ફ્રૂટ આપો, આખો દિવસમાં એકવાર આપવાનું અને બધું જોતું જવાનું.
હે હા હમ
એક દિવસ ખરો, પછી બીજા દિવસે એ વસ્તુ હદે છે તો પછી પાછી રેગ્યુલર તમારે આપવાની. ત્રણ બધા ટાઈમે અલગ અલગ આપો ને તો એ લોકોને થોડુંક વધારે મજા આવે એમ.
હા મજા આવે. અને એ એમ કે ડોક્ટર કે તમે માનો કે અત્યારે આજ ખાટા ફ્રૂટ આપ્યા ને તો આખો દી ખાટા જ આપવાના, પછી તમે ઘડી ખાટા આપો ને ગળ્યા આપો ને એ રીતના નહીં કરવાનું, ખટાશ ઉપર દૂધ નહીં આપવાનું, એવું બધું કે.
હમ ખટાશ ઉપર દૂધ નહીં આપવાનું.
એટલે એ બધી બાબતનું ધ્યાન રાખવાનું.
અને અને આમે તે એમ કે આ દૂધમાં જે ખાટા ફ્રૂટ ને બધું ઓછું ઓલું કરવાનું, ભેળવવાનું નહીં, કારણ કે તરત દૂધ ફાટી જાય, છોકરાઓને નડે એમ.
હમ છોકરાઓને નડે એટલે તે આ ફ્રૂટ એમને ખવડાવી દેવાના, એવું અમને ડોક્ટરે કીધું હતું.
એ બધા ફ્રૂટ એમને ખવડાવી દેવાનું.
અને બધાની તાસીર અલગ અલગ હોય. મને એમ કારક થાય, હું પેલા જ્યારે હતો ને ત્યારે વિડીયો જોઉં ને તો એક વર્ષનું બેબી આમ બોલતું હોય શ્લોક ને એવું, તો આપને એમ થાય આપણું બેબી કેમ નથી બોલતું, પણ બધામાં બહુ ડિફરન્સ હોય. એ એની ટાઈમિંગ એ જ તે એ બોલે, અમુક લેટ બોલે, અમુક વહેલા બોલવા મળે, એવું બધું થાય, એવું ડોક્ટર અમને સમજાવતા.
હા, ધીમો રાખજો. ધીમો છે. બળી જાય. એક બધા નાખી ન ચાલે, ન હાલે.
તો ચાલો મખાના શેકાઈ જાય ને એટલે પછી તમને મળું. હવે છે ને બદામ ડ્રાય બદામને છે ને ફ્રાય કરવા મૂકી દીધી છે. બધી વસ્તુ પહેલા તમારે ફ્રાય કરી લેવાની છે અને પછી શું કરવાનું છે,
આ ઘીમાંય કરે ને એમને કરે, આપણે ઘીમાં નથી કરતા, એમને કરવી છે.
જાજો ટાઈમ ઘીમાં પછી વાસ આવે ને.
ઘીમાં વાસ આવે અને આપણે બહુ એને જે ઘી દેવાય નહીં, આપણે શીરો ખરે છે એમાં ઘી આવે છે એટલે.
વાસ આવવા મળે એટલે. હમ અને આ બદામ જોઈને છે ને મને નાનપણની યાદ આવી ગઈ ગાઈઝ. અમારી વખતે કેવું હતું ખબર, બદામને એવું જોવા ન મળતું. હા, દિવાળીએ ને એવો ટાઈમિંગ હોય ને તે બદામ લાવતા, અને કારક ફાડા લાપસી બનાવવાની કોઈક મહેમાન આવે ને તે ખાલી કાજુ બદામ લાવતા અને એ અઢીસો અઢીસો ગ્રામ લાવતા. અત્યારની જનરેશનને એવું છે કે કાજુ બદામ ને એવું બધું ખાઈને તો બાળકનો વિકાસ સારો થાય ને એવું થાય. તો આપણે એ બાબતે છે ને મમ્મીને પૂછ્યું કે અમે નાના હતા તે કાજુ બદામ કે કેસર કે એવું કઈ પીવરાયું હતું કે નહીં? હે મમ્મી,
મારે ના તઈ ક્યાં એવું બદામ કાજુ નતું, પણ મેં બદામ વાળું દૂધ હું પીતી.
તમે પીતા?
હા, એ તો મને કાંઈ ખબર નથી, પણ આપણે આતાને ખેતીનું કામ કરતા એટલે એને સવારમાં દૂધમાં બદામ વાળું દૂધ કરીને રોજ પીતા.
તે બદામ સસ્તી હતી કે મોંઘી હતી? હમ પીતા.
દૂધ તો ઘરનું જ હોય આપણે, એટલે હું પછી પીતી ક્યારેક ક્યારેક ને એમ પીતી.
હમ હા.
મારે ઝાઝા ભાગે દૂધ વધારે મારા ખોરાક.
અને ગાઈઝ હમણાંથી છે ને તરબૂચ હવે બહુ ખરાબ આવવા મળ્યા હોય એવું લાગે. ખરાબ નીકળ્યું ને, પોસું પોસું નથી આ, આવું રૂસડા વાળું આવવા મળ્યું છે.
ના ના, સારું એમ પોસું છે, પણ આમ સારું છે. હા
અને આ હળદર છે ને દેહમાં અહીંથી મોકલાવાની છે મમ્મી.
હા,
એક કિલો હળદર દળાવીને, એક કિલો હા, કારણ કે બા દાદાને છે ને બે વરદી વયું જાય છે ને, એટલા કાજુ બદામ ખાઈને કે વાત પૂછો.
કિલો હોય તો બે આખું વરસ વયું જાય.
દિવાળીએ તમે જે જૂનો વિડીયો જોયો હશે, એકારે સાત હજારના ડ્રાયફ્રૂટ લેવા હતા ને અત્યારે પૂરા થયા, પણ ઉનાળામાં હવે નથી ખાતા.
કેદું ના થઈ ગયા, કેદું ના થઈ ગયા.
હે પિસ્તા તો હાલ્યા હતા ને એમ, હવે ફરીથી પાછું લાવશું.
પિસ્તા એટલે બીજું બધું થઈ રહ્યું.
જો આ આ પાવ
તઈ તમે નાનપણમાં નહોતું ખાધું તો હવે અત્યારે ખાઈ લ્યો, બીજું હું શેનો
તો એમને એવું ફરક હશે કઈ? કાજુ બદામ ખાઈ એટલે મગજમાં વિકાસ આવે ને એવું કઈ છે?
એમ કે છે બધા, નથી કહેતા યાદ શક્તિ કે બદામ પલાળીને ફોતરી કાઢીને ખાય તો યાદ શક્તિ આવે ને એમ કે.
હમ એવું તો ગાઈઝ હશે નહીં, પણ આમાંથી કંઈક મળતું છે સારું સારું. અને અત્યારે આ પાવડર બને છે ને, પાવડર હું રોજ બે ચમચી નાખીને હવે દૂધમાં પીવાનું ચાલુ કરું, મજા આવી જાય ને તો મારો ઋષિનો ભેગો બની જાય.
એમાં કઈ તારે એમાં સ્વાદ ન આવે કે મજા આવે કઈ, એમાં સ્વાદ કઈ ન આવે,
હે ને કેમ?
મોડું જ લાગશે એને.
મોડું જ લાગે.
એટલે એમ ના ફાવી જાય તો એમ
તે તે તારું હાટવામાં બદામ કાજુ પીલેલું પડ્યું છે.
એવું છે. એ તો મહેમાન આવે એનું નથી, દૂધનું એ અલગ છે એમ ને.
હા, એ તો અલગ છે, એ પિસ્તા વાળું છે.
મારું વશમાં આ છે ને અલગથી બનાવ્યું હતું, પણ હું વશમાં સોનલ નહોતી એટલે પીવાનું બંધ કરી દીધું હતું અને બધું જે આવે ચા બા બધું ખાવાનું ચાલુ કરી દીધું. હવે ધીરે ધીરે પ્લાન છે, હમણાં આપણે એક કીટ મગવી છે વેટ લોસ કરવાની, ગોળીઓ ને એવું, એ આવશે ને એટલે તમને બતાવી. ચાલો હવે કાજુ ફ્રાય કરવાના છે ને. સૌથી પહેલા આપણે મખાના લઈ લીધા છે, કારણ કે હાવ પોચા હોય એટલે પહેલા મખાના પીસી નાખશું અને પછી છે ને આ બદામ ડ્રાયફ્રૂટ પીસશું. છે ને પાવડર બતાવી દઉં કેવો પાવડર થયો. તો આ રીતના મસ્ત મજાનો ક્રશ થઈ ગયો. હજી આને સાળવું પડતું હોય છે ને,
સારું પડશે ને હજી એકવાર ફેરવી નાખો.
એક આટો ફેરવી દે તો
આ એક આટો ફેરવી નાખ,
આ બધા હારે
મસાલો પડે.
બીજું નાખીને એક આટો ફેરવી નાખી.
નાખી દો હારે.
ડ્રાયફ્રૂટ છે ને એ મિક્સ કરી લીધા છે ને એકારે દળી નાખવાના છે. જો કાજુ બદામનો ભૂકો થઈ ગયો છે મસ્ત મજાનો.
પંખો ફૂલ કરે
જો આ બાજુ કાજુ બદામનો થઈ ગયો છે અને આ તો મખાનાનો. હવે આ બેયને છે ને મિક્સ કરી નાખવાનું છે એટલે બની ગયું ને આપણું.
હમ થઈ ગયું પ્રોટીન પાવડર.
શું કહેવાય, પ્રોટીન છે, પ્રોટીન પાવડર નાના બાળકો માટેનો મસ્ત મજાનો બની ગયો છે.
હમ
આમાં અમે હાકર નથી નાખવાના, કારણ કે હાકર અમારે હજી નથી દેવી રિસીવને, એટલે અમે હાકર નથી નાખતા. ઘણા લોકો અત્યારથી દેતા હોય ગળ્યું, તો એ લોકો નાખીએ કે, અને આપણે કેમ ગળ્યું નથી દેતા?
આપણે હજી ગળપણમાં હજી ગળ વાળો શીરો દેવી છે, ઈ હજી બહુ નથી ગળપણ દેતા, એવા ફેર નાખીશ ખાલી.
બહુ નથી દેતા, કારણ કે ઓલા કર્મ કરમિયા કે એવું કાંક થાય એટલે ગળ્યું નથી ખવડાવતા.
કરમ કરમિયા થઈ જાય, કરમિયા થઈ જાય, કરમિયા થઈ જાય ને છોકરું પછી હાજુ ન.
હમ અને ડ્રાયફ્રૂટનો પાવડર છે ને મિક્સ કરી નાખ્યો છે. હવે આ મિક્સ થઈ ગયો છે ને, હવે આપણે આ ડબ્બામાં ભરી લેવાનો છે. રોજે આમાંથી એક બે ચમચી દૂધમાં નાખીને પીવરાઈ દેવાનું દૂધ. જના વાગી ગયા છે સાડા સાત, કિચનમાં રસોઈ બનવાનું ચાલુ થઈ ગયું છે અને આ બાજુ મમ્મી માર્કેટમાંથી આવી ગયા છે. મમ્મી માર્કેટમાંથી શાક લઈને આવ્યા નહીં, તમને બતાવું. એક ડોડો, એક દૂધી અને સોળી. મમ્મી કેમ એટલું એવું શાક લઈને આવ્યા માર્કેટમાંથી?
એ ઓલું એમ છે, ઢોકળા કરવા શકાય એટલે ઝાઝુ ન જોઈએ એટલે એક એક જ ઢોકળા કયા હોય, ઢોકળા જેવા ઢોકળા ઈદડા કરવા છે તો કરશું, નકર ઢોકળા.
ક્યાં ઢોકળા કરવાના છે? ઈદડા કરવાના છે કે નહીં? તો ગાઈઝ કાલના વ્લોગમાં છે ને એન્ડ સુધી બન્યા રહેજો. ઢોકળાની રેસીપી આપવામાં આવશે. અત્યારે સાંજનું શું જમવાનું બને છે મેનુ કહી દો.
સાદી ખીચડી, ભાખરી, સેવ ટમેટાનું શાક.
ગાઈઝ એકદમ કાઠિયાવાડી ખાના લગાયા હે રાત કે ડિનર में.
એકદમ કાઠિયાવાડી ખીચડી. પેલા છે ને આપણે ગૌઢિયા બહુ ખાતા સાંજે. આ બાજુ જો ટ્રેનિંગ આપવામાં આવે છે છોકરાઓને, દાદા ટ્રેનિંગ આપે છે કે આ રીતના જે જે કરવાનું. જો જે જેનું ચાલુ છે. ઋષિ જે જે કરો.
નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોય સર્વસાપણમ, એસો સિદ્ધાણમ મંગલમ ભવૈ.
અરે વાહ વાહ ચકુ વાહ, અરે વાહ વાહ વાહ. આ રીતના પપ્પા જો સવાર સાંજ છે ને રોજ ઋષિને પગે લગાડે. શું કહેવાય, આ યાદ આવી ગયું મને પણ ભૂલાઈ ગયું ફરીથી, તો થોડીક વાર યાદ કરી લો પછી તમને. આ મમ્મી એક છે ને નવું લેંગડીમાંથી રિનોવેશન કર્યું હોય એવું લાગે છે, તો તૈયાર લીધી.
લાકડીમાંથી નથી આવી, તૈયાર જ છે કોથળી. એ રીશુના કપડા લીધા ને તો એ લોકોએ કપડા ભરવા આપી હતી, પણ આમાં કેમ કપડા ભરવા?
હા, આપણે કાઠિયાવાડીને જે ભરવા આપ્યું હોય એ તો ભરવાનું હોય નહીં, એટલે કપડાં ભરી દે.
તો શાક બકાલું ભરી દે. હા, એટલે કપડા ભરી દઈએ. ઓલું શાક કપડા, હું શાક બકાલું ભરી દઈએ.
હા હા, શાક શાક બકાલું ભરી દીધું ટમેટામાં.
હા
હવે મમ્મી આ વાપરશે, કપડા હાટું આપી. આઠ વાગી ગયા છે ને જો જમવા માટે આવી ગયા છે. જમવામાં છે ભાખરી, ખીચડી રેડી થઈ ગઈ છે ને સેવ ટમેટાનું શાક છે. આ બાજુ બધા લોકો જમવા માટે આવી ગયા છે અને જો અહીંયા તો જમવાનું ચાલુ કરી દીધું. બહુ ઉતાવળ લાગે કારણ કે એને પપ્પાને ઘરે આજ સાંજે બેહવા જવાનું છે ને એટલે એટલે ઉતાવળ છે
અને તું
ઉતાવળ કાંઈ કરો, હું તો શાકભાજી ખાઈને નવરા થઈ
એવું છે.
અને તું હે ને
જાય.
હમ
બે દી પહેલા કહેતો હતો ને કે પપ્પા પાસે જ રિસીવ જાય છે, એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ આવી તો પપ્પા એ કે રિસીવને જ્ઞાન આપી દીધું છે, એ કે ઓલું શું કહેવાય
હમ હમ હા, શું કહેવાય
દાદા ભગવાનનું નહીં,
તો હું હમ
મહાત્મા બની જશે એમ. પપ્પા એ ઓલા રિસીવ પપ્પાની અંડરમાં મહાત્મા બની ગયા, રિસીવ માટે રિસીવને મહાત્મા બનાવી દીધા એવી કોમેન્ટ કરી.
<laughs> તો ગાઈઝ પપ્પા આવી ગયા છે. પપ્પા હમણાં કઈ બ્લોગમાં કેટલા દિવસ તક કઈ બોલતા નથી, તો શું છે?
કાંઈ નહીં.
કાંઈ છે નહીં પપ્પાને, કાંઈ છે નહીં.
રિસીવ છે, રિસીવ એકલા કાંઈ નથી.
હે રિસીવ સિવાય કાંઈ નથી. હમણાં સાંજે ખાઈને ઉપર વહી જાય, પણ આજ તો જો કે અમારે બહાર બેહવા જવાનું છે. ચાલો ભાખરી ને ખીચડી ખાઈ લઈ, પછી ભાઈ ઉઠશે ત્યારે. ગાઈઝ વાગી ગયા છે સાંજના નવ અને અત્યારે એવું છે કે સોનલને છે ને જવું છે ને પપ્પાને ઘરે બેહવા, તો હું તેને મૂકવા જાઉં છું. પછી પાછો હું સાડા નવ અડધી કલાક કામ છે ફિનિશ કરી પાછો સોનલના ઘરે બેહવા જાય. તો આ બાજુ જો સોનલ અને રિસીવ રેડી થઈ ગયા. રિસીવ ટાટા કોને જવાનું? ટાટા કોને જવાનું? રિસીવને ટાટા જવાનું છે. હે ભાઈને ઉતાવળે છે, એટલી ઉતાવળો બહુ છે સમજ્યા.
ઉતાવળ છે બહુ જવાની.
અને આ બાજુ જો આ ખાડી ને એવું બધું હતું ને એ સોનલને ત્યાં દેવા જવાનું છે, એટલે જવાનું છે. તો બીજો ફોન છે ને હું સોનલને આપી ત્યાં થોડો ઘણો વીડિયો લે હે.
તો જો વાગી ગયા છે અત્યારે દસ અને હું આવી છું મારા પપ્પાની ન્યા. પહેલી વાર આવી છું આણું વળીને ગઈ પછી. અને રિશુભાઈ જો અમારો જ વિડીયો અહીંયા જોવે છે. કા રિશુભાઈ ક્યાં છે પપ્પા? તો અહીંયા જો પપ્પા અને મમ્મી બે અહીંયા રમાડે છે રિશુભાઈને. રિશુભાઈને ઘડીક તો કોઈ પાસે નહોતું જવું, પણ હવે થોડુંક થોડુંક ઓલું આવે છે હવે.
આમ જો
જો રિશુ, રિશુ ક્યાં છે? આમ જો પપ્પા પપ્પા.
રાધે કૃષ્ણ રાધે રાધે.
આજના અગિયાર વાગી ગયા છે ને જો રિસીવને છે ને એના મામાના ઘરે લઈને ગયા હતા, ત્યાંથી ઘરે આવી ગયા છે ને આ બાજુ ભાઈને લાગી ગઈ છે ફૂલ તરસ. પપ્પાને એ બહાર ગયા હતા, એ આવી ગયા, બધા લોકો આવી ગયા, પણ આ ભાઈને હજી નીંદર નથી આવતી. અમે થાકી ગયા આખો દી રમાડી રમાડી. તો ચાલો એની સાથે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye bye.